નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. જમીન દલાલોની જેમ રાજકારણમાં દલાલો છે. નીતિન પટેલના આ નિવેદનથી બીજેપીમાં ખળભળાટ. ભારત આપણું વૈશ્વિક નિકાસ કેન્દ્ર છે. 65 દેશોમાં વાહનોનું વિતરણ કરે છે. શિવસેનાના શિંદેને દેશદ્રોહીની ટોળકી ગણાવી આદિત્ય ઠાકરેના નિવેદનથી રાજકીય તોફાન મચી ગયું. વિશ્વના સૌથી શક્તિશાળી દેશોની નવી યાદી જાહેર, ટોપ 10માંથી ભારત બહાર. પીએમ મોદીએ કહ્યું, જેમણે લૂંટ કરી છે તેમણે લૂંટેલો માલ પાછો આપવો પડશે. ચૂંટણી કમિશનર પર કેજરીવાલનો મોટો આક્ષેપ, ભાજપે તમને કયા પદની ઓફર કરી છે? આવકવેરા બાદ જીએસટીનો વારો છે, 12% સ્લેબ સમાપ્ત થશે. બજેટમાં રાહત છતાંય petrol, ડીઝલ, દવાઓ અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓ મોંઘી થશે. દિલ્હીમાં આપની બેઠકને લઈને અરવિંદ કેજરીવાલની મોટી ભવિષ્યવાણી, 60થી વધુ બેઠકો જીતીશું. નીતિન પટેલના નિવેદન પર ઈસુદાન ગઢવીએ કહ્યું, ભાજપના હોદ્દેદારો ગુજરાતને લૂંટવાનું કામ કરે છે. ખેડૂતોનો વિરોધ રાજસ્થાન સુધી પહોંચ્યો, 14 ફેબ્રુઆરી પહેલા ત્રણ મહાપંચાયતોનું આયોજન. સીએમ મોહન યાદવે કરી મોટી જાહેરાત, ધોરણ 12ના વિદ્યાર્થીઓને ટૂંક સમયમાં લેપટોપ અને સ્કૂટી મફતમાં વિતરણ કરશે. ભારત સરકાર દેશના લોકોને ધંધો શરૂ કરવા માટે ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. આદિત્ય ઠાકરેએ કહ્યું, એકનાથ શિંદેની જગ્યાએ કોઈ અન્ય નેતૃત્વ તૈયાર કરવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં ચૂંટણી પ્રચારના આખરી દિવસે મોદી, પ્રિયંકા અને કેજરીવાલ વચ્ચે જુબાની જંગ. હવે ગુજરાત સરકાર આપશે ગુજરાત કાર્ડ, જેમાં મળશે અસાધારણ ડિસ્કાઉન્ટ. દિલ્હીમાં થ્રીજી સરકાર ચાલી રહી છે. ચૂંટણીની રેલીમાં અમિત શાહે કેજરીવાલ પર કર્યો કટાક્ષ. રાહુલ ગાંધીએ અયોધ્યામાં દલિત યુવતીની હત્યા પર યુપી સરકાર પર લગાવ્યો આરોપ. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યોની તેજોરી ભરી દીધી, 14,22,000 કરોડ રૂપિયાનું વિતરણ કર્યું. સુરત કાપડ ઉદ્યોગમાં સસ્તા દરે મશીનરી મળતા ઉત્પાદન ક્ષમતા અને ગુણવત્તામાં સુધારો થશે. બજેટમાં છ નવી યોજનાની જાહેરાત બાદ કૃષિ શેરમાં 7% સુધીનો વધારો થયો. રાજ્યની 15 વધુ હોસ્પિટલો પ્રધાનમંત્રી આયુષ્માન યોજનામાંથી સસ્પેન્ડ. હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તો ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો 19મા હપ્તાના 2000 રૂપિયા નહીં આવે તમારા ખાતામાં. દેશના ત્રણ રાજ્યોમાં હવામાન બદલશે, વરસાદ અને પવનના કારણે ઠંડી વધશે.
હર્ષ સંઘવીના હસ્તે સુરત પોલીસને 25 સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકો અર્પણ કરાઈ. નીતિશ કુમારે કહ્યું, બિહારના વિકાસ માટે અમે ભાજપ સાથે મળીને કામ કરીશું. વીમા ક્ષેત્ર માટે એફડીઆઈની મર્યાદા 74%માંથી વધારીને 100% કરવામાં આવી. એમએસ ધોની રાજકારણમાં આવશે, રાજીવ શુક્લાએ કર્યો ખુલાસો. સરકારે આદિજાતિ કલ્યાણ યોજનાઓના બજેટમાં 47%નો વધારો કર્યો. ગુજરાત પોલીસ ભરતીમાં 11,000 જગ્યાઓ સામે 10 લાખથી વધુ ઉમેદવારો નોંધાયા. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ 3 લાખમાંથી વધારીને 5 લાખ રૂપિયા કરાઈ. નિર્મલા સીતારમણે મેડિસિનને લઈને કર્યું મોટું એલાન, કેન્સર જેવી ગંભીર બીમારીઓની 36 દવાઓ પર નહીં લાગે કોઈ પણ ટેક્સ. નીતિશ પર મહેરબાન મોદી સરકાર, ફરી એકવાર બિહાર માટે ખોલ્યો ખજાનો. અંબાલાલ પટેલની ભર શિયાળે વરસાદની આગાહી, ગુજરાત માટે આગામી 3 દિવસ ખૂબ જ ભારે. 2025-26ના બજેટમાં ટેક્સ પેયરને મોદી સરકારે આપી મોટી ગિફ્ટ, 12 લાખ સુધીની ઇન્કમ પર કોઈ ટેક્સ નહીં લાગે. ભારત બનશે ન્યુક્લિયર પાવરવાળો દેશ, મોદી સરકારે ખોલ્યો 20,000 કરોડનો ખજાનો. હિન્દુ રાષ્ટ્ર બંધારણ હેઠળ ફક્ત સનાતન ધર્મમાં માનનારાઓને જ ચૂંટણી લડવાનો અધિકાર હશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આપમાં પડ્યું મોટું ગાબડું, વધુ એક ધારાસભ્યએ આપ્યું રાજીનામું. 100 મીટર કરતાં ઊંચી બિલ્ડિંગમાં દર 5 માળ પછી એક માળ ખાલી રાખવો પડશે. ખેડૂતો પર મહેરબાન થઈ મોદી સરકાર, બજેટમાં 6 નવી યોજનાની જાહેરાત કરી. બજેટના દિવસે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 84,000ને પાર. ભારતના રમકડા ચીનને ટક્કર આપશે, મોદી સરકારે ભારતને રમકડા ઉત્પાદન માટે વૈશ્વિક કેન્દ્ર બનાવવાની મોટી જાહેરાત કરી. મકાનના માલિકોને મોટી રાહત, 6 લાખ સુધીના ભાડાની આવક ઉપર ટીડીએસ નહીં લાગે. ફેબ્રુઆરીના પહેલા દિવસે જ એલપીજી સિલિન્ડરના ભાવમાં થયો 7 રૂપિયાનો ઘટાડો. ફેરિયાઓને સ્વનિધિ લોન યોજનામાં અપાતી 10,000ની લોન હવે 3 ગણી કરવામાં આવી, એટલે કે 30,000 રૂપિયા આપવામાં આવશે. આજથી સંસદનું બજેટ સત્ર શરૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે આર્થિક બજેટ. રાહુલ ગાંધીએ કહ્યું, કોંગ્રેસે દલિતો માટે જે કરવું જોઈતું હતું તે કર્યું નથી. 2025ના ફુગાવામાં રાહતની આશા, ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો થવાની શક્યતા. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત, ચીન સહિત બ્રિક્સ દેશો પર 100% ટેરિફ લગાવવાની આપી સીધી ધમકી. ગાંધી પરિવારનો વિશિષ્ટ નિર્ણય, પ્રિયંકા ગાંધી કેજરીવાલ વિરુદ્ધ ચૂંટણી રેલીમાં ભાગ લેશે.
દિલ્હી ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો, એક જ દિવસમાં સાત ધારાસભ્યોએ છોડી પાર્ટી. યુસીસીમાં મિલકતની વહેંચણીના નિયમો બદલાયા અમાન્ય, લગ્નથી જન્મેલા બાળકો પણ મિલકતના હકદાર. આજથી યુપીઆઈ દ્વારા શોપિંગથી લઈને કેબ ડ્રાઈવરોને ચૂકવણી નહીં કરી શકો, એનપીસીઆઈના નવા નિયમો લાગુ. કેનેડાની કોલેજોમાં ફેરફારથી વિદ્યાર્થીઓને મોટો ઝટકો, સ્ટડી વિઝામાં કર્યો 40%નો ઘટાડો. ખેડૂતો માટે ચેતવણી, હવામાન વિભાગે કરી કમોસમી વરસાદની આગાહી. સિનિયર સિટીઝન માટે આરોગ્ય વીમા પોલિસીના પ્રીમિયમમાં 10%થી વધુ નહીં લઈ શકે. મંદિરોમાં વીઆઈપી દર્શન પ્રણાલી વિરુદ્ધ અરજી પર સુનાવણી કરવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. દુષ્કાળની શક્યતા ધરાવતા ગુજરાત સહિતના 12 રાજ્યોના પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે 1200 કરોડ રૂપિયાની સહાયને મંજૂરી આપી. ગ્રામીણ વિસ્તાર માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, હવે ગ્રામ પંચાયતમાંથી મળશે 67 પ્રમાણપત્રો. ધનંજય મુંડેએ કહ્યું, મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને ડેપ્યુટી સીએમ અજીત પવાર કહે તો રાજીનામું આપવા તૈયાર છું. 2025-26ના બજેટ સત્રમાં સરકારની મોટી તૈયારી, petrol, ડીઝલ, ઇન્કમટેક્સ અને વકફ સહિતના 16 મહત્વપૂર્ણ બિલો પાસ કરશે. ગુજરાતમાં બાંધકામ શ્રમિકોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, બજેટમાં સત્તાવાર જાહેરાત થશે. ગુજરાત એસટી નિગમ દ્વારા ડ્રાઈવરની ભરતી, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે 9337 ઉમેદવારોને ઇન્ટરવ્યૂ કોલ ફેબ્રુઆરીમાં મોકલવામાં આવશે.